Parshottam Rupala, જેમની સામે ક્ષત્રિયો છે આકરા પાણીએ. રવિવારે રાજકોટના રતનપર ગામમાં ક્ષત્રિયોનું છે મહાસંમેલન. એવામાં ચૂંટણીને લઈ અને પરસોત્તમ રૂપાલા કરી રહ્યા છે પોતાનો પ્રચંડ પ્રચાર. આજે રૂપાલા પહોંચ્યા રાજકોટના રણછોડદાસ બાપુના આશ્રમે. અહીં દર્શન કર્યા બાદ રૂપાલાએ શરૂ કર્યો ડોર ટુ ડોર પ્રચાર. આ સમયે તેમની સાથે જોડાયા રાજકોટના સાંસદ મોહન કુંડારિયા, રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા અને પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા સહિતના હોદ્દેદારો. કોંગ્રેસ રૂપાલાની સામે પરેશ ધાનાણીને ઉતારી શકે છે મેદાનમાં. ભાજપના નેતાઓનું કહેવું છે કે રૂપાલાની સામે ધાનાણી તો શું, રાહુલ ગાંધી ચૂંટણી લડવા આવે તો પણ અમે તૈયાર છીએ.
વિપક્ષ વિપક્ષનું કામ કરે, અમે અમારું કામ કરી. અમારી પાસે નેતા છે, નીતિ છે, નિયત છે. એટલે કોંગ્રેસ પાસે નેતા નથી, નીતિ નથી, નિયત નથી, કાર્યકર્તાઓ નથી. એ માત્ર ને ચૂંટણીના સમય ઉપર જ દેખાય.
ઉમેદવાર આવે અને પરેશ ધાનાણી આવે, શું ફેર પડે?
રાહુલ ગાંધીને અહીંયા ચૂંટણી લડવા આવવું હોય તો અમે એને પણ આમંત્રણ આપી છીએ કે આવો અને પાંચ લાખથી વધુ મતે હારીને જાઓ. એટલે જેને અહીંયા આવવું હોય આવવાની એમને છૂટ છે.